અને હું છું લખન. તો Ahmedabadમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. GSTVએ આ સમસ્યા પાછળનું મૂળ જાણવાનો પણ પ્રયાસ કર્યો છે. જોકે Ahmedabadની વધતી વસ્તી અને સતત વધી રહેલા વાહનોની સંખ્યાને જોતા એવું લાગી રહ્યું છે કે શહેરીજનો આગામી અનેક વર્ષો સુધી ટ્રાફિકની પડકારજનક સમસ્યામાંથી બહાર નહીં આવી શકે. Ahmedabadમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઝડપી વિકસી રહ્યું છે, પરંતુ તેમ છતાંય સ્થિતિ પહેલા કરતાં વધુ ખરાબ જોવા મળી રહી છે. જીવના જોખમે લોકો વાહન ચલાવવા અને એટલા જ જોખમ લઈ રસ્તા પર ચાલવા મજબૂર બન્યા છે. ટ્રાફિકની સમસ્યાને લઈને ગુજરાત હાઈકોર્ટમાં પણ જાહેર હિતની અરજી કરવામાં આવી છે.
જે આપણો ટ્રાફિક વ્યવહાર છે તેને નિયમન કરવાની જેમની પાસે આવડત છે અને જેમની પાસે સત્તા છે એ કોકને કોક રીતે એમના કામમાં ફેલ જઈ રહ્યા છે. વખતો વખતના ઓર્ડર અને તેઓના વખતો વખતના પ્રયત્નો છતાં પણ પરિસ્થિતિ એની એ જ છે. કદાચ 2-4 દિવસ માટે આપણને ક્યાંક કોક એરિયાની અંદર ટ્રાફિકની સમસ્યા ન હોય તેવું લાગે છે, પરંતુ બહુ જ ઓછા સમયમાં પાછા આપણે એ જ ખરાબ પરિસ્થિતિમાં આવી જઈએ છીએ. ગોતાથી વૈષ્ણોદેવી સુધીના એરિયાની અંદર કોઈ કટ નથી આપવામાં આવ્યો. બિચારા જે લોકો ચાલતા રાહદારીઓ છે તે જીવના જોખમે પોતાનો રસ્તો ક્રોસ કરે છે. એસટી બસમાં કે જે કોર્પોરેશનની એએમટીએસ બસમાં જે લોકો ઉતરે છે એ સવારે જે એરિયામાંથી બેસે છે, સામેની સાઈડ સાંજે જ્યારે નોકરી ધંધેથી ઉતરે તો એ લોકો કઈ રીતે રોડ ક્રોસ કરે એ.
Ahmedabadમાં અત્યારે 45 લાખ વાહનો દોડી રહ્યા છે. શહેરની વધતી જતી વસ્તી અને વાહનોની વધતી સંખ્યા આ સમસ્યાનું મૂળ છે. સાથે જ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એટલું જ જવાબદાર છે. Ahmedabadના વાહન ચાલકો ક્યારે એટલી બેદરકારી દાખવે છે કે શોર્ટકટ લેવામાં તેઓ રોંગ સાઈડમાં જતા પણ ખચકાતા નથી.
ટ્રાફિક તો હવે દિવસે ને દિવસે એટલો બધો વધતો જાય છે. સરકાર દ્વારા બ્રિજો, રસ્તા બધું વ્યવસ્થિત બનાવવામાં આવી રહ્યું છે, બટ ટ્રાફિક એની સામે ઓછો થતો નથી. તો ટ્રાફિક માટે કોઈ એવા નિર્ણયો લેવામાં આવે એવી અમારી અપીલ છે.
ક્યાંક નો પાર્કિંગ હોય, રોંગ સાઈડ હોય, તેની પણ સમસ્યા વધેલી છે. આડેધડ રિક્ષાઓ પણ પાર્ક થતી જોવા મળતી હોય છે. તે ટ્રાફિક માટે મહત્વનું પરિબળ ગણી શકાય.
એનું બી સોલ્યુશન આવવું જોઈએ, કેમ કે ગમે ત્યાં પબ્લિક ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીને ગમે ત્યાં પાર્ક કરીને વ્હીકલો જતા રહે છે. એના લીધે બી ટ્રાફિક વધતો હોય છે. રિક્ષાઓ બી આડેધડ ગમે ત્યાં ચાર રસ્તા પર, કોર્નર પર ઊભી હોય છે, જેના લીધે ટ્રાફિક વધારે વધતો જાય છે દિવસે ને દિવસે અને આમ જનતાને બહુ તકલીફ પડે છે.
ડન મારા ભાઈ.
રોડ સેફ્ટી એક્સપર્ટ પાસે GSTVની ટીમે ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ જાણવાનો પ્રયાસ કર્યો. તેમનું માનવું છે કે 20થી 25 વર્ષના પ્લાનિંગ સાથે રસ્તા બનવા જોઈએ. રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભવિષ્યના વર્ષોને જોયા અને વિચાર્યા વગર બનાવવામાં આવ્યો છે.
રસ્તાઓના વિકાસને આપણે ધ્યાનમાં રાખીએ તો જેટલા વાહનો આવે એટલા વાહનો ઓક્યુપાય થઈ શકે, એટલા વાહનો રોડ પર ફરી શકે, એટલી સંખ્યામાં રસ્તા હોવા જરૂરી છે. શહેરી વિસ્તારના રસ્તાઓ જ્યાં ઓલરેડી સાંકડા જ હતા અને ત્યાં જગ્યાનો રસ્તા પહોળા કરવાનો સ્કોપ નથી. પણ જ્યારે Ahmedabad શહેરની આજુબાજુના ફરતા વિસ્તારો જે નવા ડેવલપ થઈ રહ્યા છે, ત્યાં પહેલેથી જ આવનારા 25-30 વર્ષોની પ્લાનિંગ કરીને પ્રોએક્ટિવ રીતે રસ્તા પહોળા જે બનાવવા જોઈએ, ત્યાં ક્યાંક ને ક્યાંક ગરબડ દેખાઈ રહી છે.
Ahmedabad માં નોંધાયેલા વાહનોની સંખ્યા પર નજર કરીએ તો પૂર્વ આરટીઓમાં નોંધાયેલા ટ્રાન્સપોર્ટ વાહનોમાં કેબની સંખ્યા 7,994 છે, જ્યારે ઓટો રિક્ષા 65,642 છે. લોડિંગ રિક્ષા 24,858 છે. લોડિંગ વાહનોની સંખ્યા 42,065 છે, જ્યારે ટ્રેક્ટરમાં 1,974 અને બસની સંખ્યા 1,868 છે. ટેક્સી કેબની સંખ્યાની વાત કરવામાં આવે તો 1,066 છે. આમ પૂર્વ આરટીઓમાં કુલ 1,37,697 ટ્રાન્સપોર્ટ વાહનો નોંધાયેલા છે. નોન ટ્રાન્સપોર્ટ વાહનો પર નજર કરીએ તો મોપેડની સંખ્યા 12,543 છે. કારની સંખ્યા 1,84,806 છે, જ્યારે ટ્રેક્ટરની સંખ્યા 4,149 અને બાઇક 8,78,775 છે. Ahmedabad પૂર્વમાં નોન ટ્રાન્સપોર્ટ વાહનોની સંખ્યા 10,85,228 નોંધાઈ છે. આ સાથે જ કુલ વાહનોની સંખ્યા 12,22,925 છે. સુભાષ બ્રિજ આરટીઓમાં નોંધાયેલા વાહનોની વાત કરીએ તો કેબની સંખ્યા 18,477, ઓટો રિક્ષાની સંખ્યા 1,19,326 છે. લોડિંગ રિક્ષાની વાત કરવામાં આવે તો 37,136 નોંધાયા છે, જ્યારે નાના મોટા લોડિંગ વાહનોની સંખ્યા 52,598 છે. ટ્રેક્ટર 2,521, બસ 5,304, જ્યારે ટેક્સી કેબની સંખ્યા 6,135 છે. કુલ 2,46,161 ટ્રાન્સપોર્ટ વાહનો નોંધાયેલા છે. નોન ટ્રાન્સપોર્ટ વાહનોમાં મોપેડ 17,496, કાર 5,80,926 અને ટ્રેક્ટરની સંખ્યા 9,007 છે. બાઇકની સંખ્યા 20,20,968 છે. આમ 26,40,108 છે. આ રીતે સુભાષ બ્રિજ આરટીઓમાં નોંધાયેલા કુલ વાહનોની સંખ્યા 28,86,269 છે. Ahmedabad બાવળા આરટીઓ ખાતે નોંધાયેલા વાહનો પર નજર કરીએ તો કેબની સંખ્યા 1,951, ઓટો રિક્ષા 14,419 છે. લોડિંગ રિક્ષા 4,091, જ્યારે ટ્રેક્ટરની સંખ્યા 2,221 છે. બસની સંખ્યાની વાત કરવામાં આવે તો 1,988 છે. ટેક્સી કેબ 1,951 છે. કુલ ટ્રાન્સપોર્ટ વાહનોની સંખ્યાની વાત કરવામાં આવે તો 44,636 નોંધાઈ છે. મોપેડની સંખ્યા 591 છે. કાર 81,277, જ્યારે ટ્રેક્ટરની સંખ્યા 21,624 છે.
બાઇકની સંખ્યા 1,93,567 છે. નોન ટ્રાન્સપોર્ટ વાહનોની કુલ સંખ્યા 3,01,197 છે. આમ બાવળામાં આરટીઓમાં નોંધાયેલા વાહનોની કુલ સંખ્યા 3,45,833 નોંધાઈ છે. આ સમસ્યા જાણવા ટ્રાફિક જેસીપી સાથે પણ GSTVની ટીમે વાત કરી છે.
સતત Ahmedabad શહેરની અંદર વસ્તીની માફક વાહનો પણ દર મહિને two wheeler, three wheeler, four wheeler વધતા રહે છે અને જેને કારણે ટ્રાફિક એક આપણો પ્રશ્ન રહે છે. પરંતુ એના માટે પણ પોલીસ સતર્ક રહી અને જે ચાર રસ્તાઓ છે તેના ઉપર ટ્રાફિક સિગ્નલો દ્વારા, જે ફ્રી લેફ્ટ છે એના દ્વારા ટ્રાફિક સતત પ્રોપર ચાલે એ રીતે કાર્યવાહી કરે છે.
એકદરે અમદાવાદીઓ અને ટ્રાફિકની સમસ્યાઓ નજીકના ભવિષ્યમાં કોઈ ઉકેલ આવે તેમ દેખાતું નથી. Dhaval Barot, GSTV, Ahmedabad.